નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યની શાળાઓમાં ધોરણ છ થી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આગામી સત્રથી ભગવદ્ ગીતાના મૂલ્યોના પાઠ ભણાવાશે. રાજ્ય સરકારે જીઆઈડીસીમાં કાર્યરત નાના લઘુ ઉદ્યોગોના વિકાસ માટે છેલ્લા બે વર્ષમાં કુલ બસો બાર એકમોને સાડા નવ અબજ રૂપિયાથી વધારે નાણાકીય સહાય ચૂકવી. માતા રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ભાજપ દ્વારા રાજ્યના બત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોમાં મેડિકલ મહિલા કેમ્પ યોજાયા. કેન્દ્રીય આરોગ્ય રાજ્યમંત્રી શ્રીમતી ભારતી પવારે અને એસપી વધેલે ગુજરાત અને મહારાષ્ટ્રમાં કિલકારી અને આશા મોબાઇલ એકેડેમીનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કર્યું. અમદાવાદથી અયોધ્યા જતી આસ્થા ટ્રેનને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાબરમતી સ્ટેશનથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. અને રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા. સમાચાર વિગતવાર. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે રાજ્યની શાળાઓમાં ધોરણ છ થી બારમાં આગામી સત્રથી ભગવદ્ ગીતાના મૂલ્યોનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવાનો નિર્ણય સરકારે કર્યો છે. આજે વિધાનસભામાં સંકલ્પ રજૂ કરતા તેમણે કહ્યું કે શ્રીમદ ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ છે. ગીતા હિન્દુ ધર્મનો ગણાતો હોવા છતાં ફક્ત હિન્દુઓ પૂરતો સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો ગ્રંથ ગણાય છે અને વિશ્વચિંતકોએ તેમાંથી માર્ગદર્શન લીધું છે. ગીતાનું મહત્વ અલૌકિક છે. તેથી ધોરણ છ થી બારમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પરિચય સર્વાંગી શિક્ષણ વિષયના પાઠ્યપુસ્તકમાં વાર્તા અને પઠન પાઠન વગેરે સ્વરૂપે આપવામાં આવશે. તેમણે ઉમેર્યું કે શ્રીમદ ભગવદ્ ગીતાએ ભારતના સંતો અને ક્રાંતિકારીઓને તે દિશા આપી જ છે. જીઆઈડીસીમાં કાર્યરત નાના લઘુ ઉદ્યોગોના વિકાસ માટે વર્ષ બે હજાર નવમાં ઇન્સેન્ટિવ ટુ ઇન્ડસ્ટ્રીઝ સહાય યોજના હેઠળ રાજ્ય સરકારે છેલ્લા બે વર્ષમાં કુલ બસો બાર એકમોને સાડા નવ અબજ રૂપિયાથી વધારે નાણાકીય સહાય ચૂકવી છે તેમ અમરાઈવાડીના ધારાસભ્ય ડોક્ટર હસમુખ પટેલ દ્વારા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નોનો જવાબ આપતા ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું. શ્રી રાજપૂતે પેટા પ્રશ્નના જવાબમાં જણાવ્યું કે આ યોજના હેઠળ નવા તથા ચાલુ પ્રોજેક્ટના વિકાસ અને વ્યાપ વધારવા માટે દસ વર્ષ સુધી સહાય આપવામાં આવે છે, જેમાં તાલુકા એક, તાલુકા બે અને તાલુકા ત્રણ એમ ત્રણ કેટેગરીમાં સબસિડી આપવામાં આવે છે. આ હેઠળ ઉદ્યોગ એકમોને જમીન, નવીન બિલ્ડિંગ, નવીન મશીનરી, સાધનો, ડિઝાઇન વગેરે ક્ષેત્રે રોકાણ માટે નિયમો મુજબ સહાય કરવામાં આવે છે.
ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચો તથા ડોક્ટર સેલ દ્વારા શ્રી રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશના બત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોમાં મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહિલા મેડિકલ કેમ્પ અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલી પ્રીતમપુરા શાળામાં આયોજિત મહિલા મેડિકલ કેમ્પની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે કહ્યું કે પ્રજાનું સ્વાસ્થ્ય સારું રહે માટે સરકાર દ્વારા અનેક પહેલ કરવામાં આવી રહી છે. અનેક સ્વાસ્થ્યને લગતી જાહેરાત આ વર્ષે વચગાળાના બજેટમાં કરાઈ છે, જેમાં સર્વાઇકલ કેન્સરની વેક્સિનને પણ હવે ફ્રી આપવાની જાહેરાત કેન્દ્ર સરકારે કરી છે. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ રમાબાઈ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે મહિલા મેડિકલ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં યોજાઈ રહેલા આ મેડિકલ કેમ્પમાં વિવિધ વિભાગના આશરે એક હજાર જેટલા નિષ્ણાત મહિલા તબીબી સેવા આપી રહ્યા છે. કેન્દ્રીય આરોગ્ય રાજ્યમંત્રી શ્રીમતી ભારતી પવાર અને શ્રી એસ પી વધેલે ગુજરાત અને મહારાષ્ટ્રમાં કિલકારી અને આશા મોબાઇલ એકેડેમીનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કર્યું, જેનાથી મહિલાઓને ગર્ભાવસ્થાના ચોથા મહિનાથી લઈ પ્રસૂતિના એક વર્ષ સુધી આ એપ મહિલાઓને અને નવજાત બાળકોને મદદરૂપ બનશે. આ એપ દ્વારા સગર્ભાવસ્થા, બાળજન્મ અને બાળ સંભાળ વિશે મફત સાપ્તાહિક યોગ્ય સમયે બોતેર ઓડિયો સંદેશાઓ સીધા પરિવારોના મોબાઈલ ફોન ઉપર પહોંચાડાશે. કેન્દ્રીય આરોગ્ય રાજ્યમંત્રી શ્રી એસ પી વધેલે જણાવ્યું કે કિલકારી એપ દેશની નવથી ચૌદ વર્ષની દીકરીઓને સર્વાઇકલ વેક્સિન અભિયાન અંગેની જોગવાઈ પણ મહિલાઓને ગંભીર રોગોમાંથી ઉગારવા માટે આશીર્વાદરૂપ બની રહેશે. તો કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી ભારતી પવારે કહ્યું કે આ એપના માધ્યમથી દરેક અઠવાડિયે તેમના પોષણયુક્ત આહાર, દવાઓ, સારસંભાળ, રસી વગેરે સુરક્ષિત ગર્ભાવસ્થા માટે જરૂરી તમામ માહિતી પૂરી પાડવામાં આવશે. તો આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે ગુજરાતમાં બાળ મૃત્યુ અને માતા મૃત્યુ દર ઘટાડવા તેમજ કુપોષણ મુક્ત ગુજરાત બનાવવા આ સરાહનીય પહેલ છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. અમદાવાદથી અયોધ્યા જતી આસ્થા ટ્રેનને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાબરમતી રેલવે સ્ટેશનથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. રાજ્યના લોકો અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરી શકે તે માટે ગુજરાતથી અયોધ્યા વચ્ચે વિશેષ આસ્થા ટ્રેનની સુવિધા શરૂ કરવામાં આવી છે. અમદાવાદના સાબરમતી સ્ટેશન ખાતેથી આજે રાત્રે દસ વાગ્યે આ ટ્રેન અયોધ્યા જવા નીકળશે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ પોરબંદરની બાર ગૌશાળાને બીજા તબક્કાની ચોત્રીસ લાખ રૂપિયાથી વધુ સહાય મંજૂર કરાઈ છે. ગૌશાળા ખાતે એક ગૌધન દીઠ ત્રીસ રૂપિયા રોજના ખર્ચ પેટે એટલે કે ગૌધનના નિભાવ પેટે આપવામાં આવે છે, ત્યારે ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલ ગૌશાળાના સંચાલકોને ઓનલાઈન અરજી કરવા જણાવાયું હતું. ગુજરાત ગૌસેવા અને ગૌચર વિકાસ બોર્ડ ગાંધીનગર દ્વારા આ સહાયની રકમ સંસ્થાઓના ખાતામાં જમા કરવામાં આવે છે.
શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું છે કે સરકાર દ્વારા ફાળવવામાં આવતી રકમનો ઉપયોગ કરી વધુમાં વધુ નાગરિકોના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક વિકાસને વેગ આપવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બાણું પોઈન્ટ આડત્રીસ ટકા રકમનો ખર્ચ કરાયો છે. રાજ્યની તમામ આઈટીઆઈમાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં દોઢ લાખથી વધુ યુવાનોને તાલીમબદ્ધ કરાયા છે. પૂરક પ્રશ્નનો ઉત્તર આપતા મંત્રી શ્રી રાજપૂતે ઉમેર્યું કે ગત બે વર્ષમાં શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો વ્યાપ વધારીને નવા કડિયા નાકાઓ શરૂ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત શ્રમિકોની આરોગ્ય તપાસ માટે નવા પચીસ ધન્વંતરી આરોગ્ય રથ કાર્યરત કરવામાં આવ્યા છે. તો યુવાનોના કૌશલ્ય વિકાસ માટે કૌશલ્ય the skill university હેઠળ ત્રેવીસ પ્રકારના ટૂંકા ગાળાના નવા કોર્સ શરૂ કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે, જેમાં શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે અને તેના કોઈ ગુણ આપવામાં આવશે નહીં. શારીરિક કસોટીમાં ધ્યાને લેવાતા વજનને પણ રદ કરવામાં આવ્યું છે. શારીરિક કસોટીમાં પાસ થયેલ તમામ ઉમેદવારો ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. સો માર્કની એમસીક્યુ પરીક્ષાને બદલે હવે બસો માર્કનું એક જ ઓબ્જેક્ટિવ એમસીક્યુ પરીક્ષા પેપર લેવાશે. આ પેપરમાં દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા ચાળીસ ટકા માર્ક ફરજિયાત રહેશે. જે વિદ્યાર્થીએ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કોર્સ કર્યો હોય તેમને વધારાના ગુણ આપવામાં આવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે લીંબડી ખાતે શ્રી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં તેમણે ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ કરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધીને સજીવ ખેતી કરવી જોઈએ અને આવી પ્રાકૃતિક ખેતીથી લાંબે ગાળે કોઈપણ પ્રકારની મુશ્કેલી થતી નથી. રાસાયણિક ખેતી ગ્લોબલ વોર્મિંગ પેદા કરે છે અને પ્રાકૃતિક ખેતી ગ્લોબલ વોર્મિંગની સમાપ્તિ કરે છે. પ્રાકૃતિક ખેતીમાં પાણીની જરૂરિયાત પચાસ ટકા જેટલી ઓછી રહે છે. દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે Indian Society of Mycology and Plant Pathology ઉદયપુરના સંયુક્ત ઉપક્રમે વનસ્પતિ રોગશાસ્ત્ર, છોડ અને જમીનની તંદુરસ્તીના ભવિષ્ય માટેનું વ્યવસ્થાપન વિષય પર ચાર દિવસીય ત્રીજી એશિયન કોન્ફરન્સ યોજાઈ. આ કોન્ફરન્સમાં છોડ અને જમીન એકબીજા માટે ઘનિષ્ઠ રીતે સંકળાયેલા છે. છોડ અને જમીનનું સ્વાસ્થ્ય જાળવવા માટે રસાયણનો ઉપયોગ ઘટાડી જમીનનું સ્વાસ્થ્ય જાળવવા માટે છાણિયા ખાતરનો ઉપયોગ જેવી બાબતો ઉપર ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ ત્રીજી એશિયન કોંગ્રેસમાં સમગ્ર દેશના વિવિધ રાજ્યોમાંથી ત્રણસો સાઠ જેટલા વૈજ્ઞાનિકો અને વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ સમારોહમાં કુલ બસો ત્યાસી સંશોધન પત્રો, એકસો ઓગણપચાસ ઓરલ પ્રેઝન્ટેશન, એકસો ચોત્રીસ જેટલા પોસ્ટર પ્રેઝન્ટેશન અને તેતાલીસ લીડ પેપર રજૂ કરવામાં આવશે તથા વિવિધ કક્ષાના કુલ ઓગણીસ એવોર્ડ એનાયત કરાશે.
મહીસાગર જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા નવમી ફેબ્રુઆરીને શુક્રવારે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાધાન લાયક કેસોનો નિકાલ કરવામાં આવશે. આ માટે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ લુણાવાડા તથા મહીસાગર જિલ્લાની જે તે તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેનનો સંપર્ક કરવાનો રહેશે. વિકસિત ભારત યાત્રાના પહેલા તબક્કામાં રાજ્યમાં બાસઠ લાખથી વધુ લોકોએ ભાગ લીધો. પહેલા તબક્કામાં રાજ્યની ચૌદ હજાર છસોથી વધુ ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી હતી, જેમાંથી તેર હજાર સાતસો ત્રીસ જેટલી ગ્રામ પંચાયતોમાં સો ટકા જમીની દસ્તાવેજો ડિજિટલ કરવાની કામગીરી થઈ હતી, જ્યારે બાર હજાર નવસો જેટલી ગ્રામ પંચાયતોમાં સો ટકા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ અપાયા હતા. રાજ્યના આઠ આદિજાતિ જિલ્લાઓમાં અને મહાનગરપાલિકા વિસ્તારોમાં આ યાત્રાનો બીજો તબક્કો શરૂ થયો છે, જે અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા મેયર નયનાબેન પેઢડિયાએ બીજા તબક્કાની વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો શુભારંભ કરાવ્યો. જામનગર મહાનગરપાલિકામાં બીજા તબક્કાની સંકલ્પ યાત્રાનું આગેવાનો દ્વારા સ્વાગત કરાયું, તો સુરતના માંડવી તાલુકાના અમલસાડી ગામે સંકલ્પ યાત્રા રથનું ગ્રામવાસીઓએ સ્વાગત કર્યું હતું. બારડોલીના રામપુરા ગામે જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના અધ્યક્ષ રોશન પટેલની અધ્યક્ષતામાં સંકલ્પ યાત્રાનો શુભારંભ કરાયો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યની શાળાઓમાં ધોરણ છ થી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આગામી સત્રથી ભગવદ્ ગીતાના મૂલ્યોના પાઠ ભણાવાશે. રાજ્ય સરકારે જીઆઈડીસીમાં કાર્યરત નાના લઘુ ઉદ્યોગોના વિકાસ માટે છેલ્લા બે વર્ષમાં કુલ બસો બાર એકમોને સાડા નવ અબજ રૂપિયાથી વધારે નાણાકીય સહાય ચૂકવી. માતા રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ભાજપ દ્વારા રાજ્યના બત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોમાં મહિલા મેડિકલ કેમ્પ યોજાયા. કેન્દ્રીય આરોગ્ય રાજ્યમંત્રી શ્રીમતી ભારતી પવાર અને એસપી વધેલે ગુજરાત અને મહારાષ્ટ્રમાં કિલકારી અને આશા મોબાઈલ એકેડેમીનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કર્યું. અમદાવાદથી અયોધ્યા જતી આસ્થા ટ્રેનને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાબરમતી સ્ટેશનથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. અને રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.